ભાવનગરથી સમાચાર. મહુવાનું વાઘનગર ગામ સંપર્ક વિહોણું બન્યું. બુટીઓ અને અન્ય સ્થાનિક નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે. વાઘનગર ગામ સંપૂર્ણ સંપર્ક વિહોણું બનતા પ્રશાસન દોડતું થયું. મહુવા મામલતદાર સહિતના અધિકારીઓ વાઘનગર ગામ પહોંચ્યા. ગામમાં પાણીમાં ફસાયેલા એક વ્યક્તિનું સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાત્રે વરસેલા વરસાદના કારણે વાઘનગર ગામની સ્થિતિ કફોડી બની ગઈ છે. સ્થાનિકોની સ્થિતિ ખરાબ થઈ રહી છે, કેમ કે સતત અહીંયા વરસાદ વરસ્યો છે. અનરાધાર આફતથી વાઘનગર સંપૂર્ણ સંપર્ક વિહોણું થઈ ગયું છે. રસ્તા જળમગ્ન થઈ ગયા છે. ગામમાં ચારે તરફ પાણી જ પાણી ઘૂસી ગયા છે. પાણીનો પગ પસારો એવો કે લોકોના ઘરની અંદર પણ પાણી ઘૂસી જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. વાઘનગર ગામના સ્થાનિક નંદાભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. નંદાભાઈ, શું હાલત છે અત્યારે ગામની?
તો અત્યારે આખા ગામ ફરતું પાણી છે.
જી.
આખા ગામની અંદર ફરતું પાણી આવી ગયું છે.
હમ
હલો,
ઘરમાં પાણી ઘૂસી ગયા છે?
હા, નેસડી વિસ્તાર, સુંદરનગર વિસ્તાર,
ખેતરોની શું હાલત છે?
નેસડી વિસ્તાર છે. અમારા ગામના જે પેટા પેટા વિસ્તાર છે ને, નેસડી વિસ્તાર છે, સુંદરનગર વિસ્તાર છે, શિયાળ શિયાળ પરિવાર વિસ્તાર છે,
હમ
બજરંગદાસ બાપાની મઢી સામેનો જે વિસ્તાર છે ને, એમાં પણ ઘરમાં પાણી ગળી ગયા છે.
ઓકે, અને ખેતરોની શું હાલત છે? હેલો
હા, ખેતરોમાં તો ફૂલ પાણી છે અત્યારે.
નંદા.
ગામથી બહાર ગામથી બહાર નીકળી એવી કોઈ પોઝિશન જ નથી અમારી.
હમ કોઈ પ્રશાસનના અધિકારી પહોંચ્યા? મામલતદાર આવ્યા છે ત્યાં?
હવે એવી કોઈ પોઝિશન જ નથી મામલતદાર કે અધિકારીની કોઈ.
કોઈ ફસાયું હોય એવી કોઈ જાણકારી ખરી આપને?
એક ભાઈ ભરવાડભાઈ ફસાણા હતા આપણે વાઘનગરથી ભૂતનાથ રોડ ઉપર, પણ એનું રેસ્ક્યુ થઈ ગયું છે, એ નીકળી ગયા છે.
હમ હજી વરસાદ ચાલુ છે?
એની ગાડી ગાડી વહી ગઈ છે અંદર.
વરસાદ ચાલુ છે હજી?
વરસાદનો વરસાદ અત્યારે ધીમો થઈ ગયો છે.
આભાર નંદાભાઈ, ABP Asmita સાથે વાત કરવા માટે.